પડ્યું યા તો ગોતતા નથી ને ગોતે છે શેઠે શેઠે. પડ્યું યા તો ગોતતા નથી ને ગોતે છે શેઠે શેઠે. વેરીથી જેમ ફરે વિરોધી, વેરીથી જેમ ફરે વિરોધી, તો એને નજરું રાખે હેઠે રે, એની તૃષા સુગડ સમેટે રે, એના ઘટમાં જાય સમેટે. વસ્તુ જ્યાં પડી છે અહીંયા કણ કોઈ ગોતતું નથી. સતાર શાહ બાપુ કહે છે કે આ હૃદયની અંદર તમે તપાસ કરો, આમાં ખજાના પડ્યા છે. પડ્યું અહીંયા કણે કોઈ ગોતતું નથી ને ગોતે છે શેઠે શેઠે. વેરીથી જેમ ફરે વિરોધી, જોઈને નજરું રાખે હેઠે. કોક એવો ગુનો ખૂબ કરી નાખ્યો અને કદાચ ખૂન ખરાબા થઈ ગયા હોય, પણ એ વેરી હામો મળે ને પછી હેઠું જોવું પડે. એમ સાચી વસ્તુ હોય ને અહીંયા કણે નજર હેઠે રાખે છે. એમ ભગવાન જેમ ઓલે વેરીથી જેમ વિરોધ હાલે અને નજરું હેઠું રાખે ને, એમ જે પામર જીવ છે ને એ સાચી વસ્તુને પારખતા નથી અને જોતાય નથી, અને પડ્યું અહીંયા કણે કઈ ગોતતા નથી. ડોશીમાં ગોદડા સામતા હતા તે પછી સો ખોવાણી, એટલે અંધારું થોડું થોડું થાવા મનાણું, એટલે આમ હાથ બધી કોઈ ફેરવે. કોકે કીધું કે ભાઈ માજી તમે શું ગોતો છો? કે મારી સો ખોવાણી છે, તો અંજવાળું કરીને ગોતો. માજીને એમ થયું કે બાર ગલોપ બળે છે, અહીંયા અંજવાળું છે, અહીંયા જઈને ગોતું. અહીંયા કણે પછી બજારની અંદર બધે ધૂળમાં હાથ ફેરવે છે. બીજા કોક ભાઈ નીકળ્યા કે માજી તમે શું ગોતો છો? કે મારી હો ખોવાણી છે. ક્યાં કણે ખોવાણી છે? કે ખોવાણી છે તો વાંસરી માત્ર કે આય ન જડે. પણ કે મને ભઈએ કોકે કીધું તું કે અંજવાળું હોય અહીંયા કણે ગોતો, પણ પડ્યું અહીંયા કણે અંજવાળું કરવાનું છે. એટલે તેમાં રુદિયાની અંદર આપણે દીવો સત્યનો પ્રગટ પ્રગટ કરવાનો છે. જ્યારે સત્યરૂપી આ દેહની અંદર જ્યારે દીવો થાય છે ને ત્યારે સાચી વસ્તુ જડશે, નકર જડે એમ નથી. એટલે આ પડ્યું છે અહીંયા કણે આપણે ગોતી લેવાનું, સવારામ બાપા આપણને કહે છે.
દલદરિયામાં દઈ દો ડૂબકી, સિદ્ધ ભરોસો શેઠે. દલદરિયામાં ડૂબકી દઈ દો, સિદ્ધ ભરોસો શેઠે. વર પરણીને ઘીરે રે આયા, વર પરણીને ઘીરે રે આયા, સુરતા શબદને ભેટે, સુરતા સુઘડ સમેટે, એના ઘટમાં સાહેબ ભેટે. દાસ સવો કે નાદ બુંદના નેઠે. જ્યારે પછી સાચા નામને પરણીને જ્યારે પોતે પોતાના ઘરની અંદર આવે છે, પછી સુરતા શબ્દને ભેટે છે. સવારામ બાપા એમ આવું આપણને કહે છે, દલદરિયાની અંદર તમે ડૂબકી દઈ દો, સીધ ભરોસો શેઠે. વરપરણીને જ્યારે ઘીરે આવે પછી સુરતા શબ્દને ભેટે. દાસ સવાને ગુરુ ફૂલગર મળ્યા કે આ વસ્તુ બધી નાદ બુંદના નેઠે મળે છે. નાદ કહેતા અવાજ, બુંદ કહેતા રજ ને વિરજ. મા બાપના શરીરથી આપણો આવો સવાયો દેહ બંધાણો, આની અંદર વસ્તુ અણમોલી છે, પણ આપણે કોઈ દી ખોલીને જોયું નથી. સતારશા બાપુ કહેશે, હૃદયની અંદર તમે તપાસી લો, આમાં ખજાના પડ્યા છે, પણ આ ખજાનાને આપણે કોઈ દી ખોલ્યા નથી અને શેઠે શેઠે બધે જઈ રહ્યા છીએ. સંતો આપણને આવી સાચી રાહ વાણી દ્વારા બતાવે છે. આ સાંભળી અને દાસી જબુ ને આમ શોટ લાગી ગયો કે આ કેવું ભગત કેવી વાણી બોલે છે. સુરતાને સુઘડ એટલે સારી બનાવીને કહેશે તો ઘટની અંદર સાહેબનો ભેટો થઈ જાય છે. આથી એને તાળી લાગી જાય અને સદગુરુના ચરણે દાસી જબુ ભોગી જાય અને એમને ઘણા પદ લખ્યા અને પરમ પદને પામી જાય. દાસી જબુ કેવું કે છે, એવા સાચા રે સંત.